પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. નેત્રંગના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ ખાતે પ્રધાનમંત્રી કિસાન સન્માન સમારોહ કાર્યક્રમનું જીવંત પ્રસારણ ખેડૂત મિત્રોએ નિહાળ્યું. નેત્રંગના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ ખાતે પ્રધાનમંત્રી કિસાન સન્માન સમારોહ કાર્યક્રમનું જીવંત પ્રસારણ ખેડૂત મિત્રોએ નિહાળ્યું હતું. પ્રધાનમંત્રી દ્વારા ભાગલપુર બિહારથી પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો રિલીઝ થયો હતો. જે કાર્યક્રમનું જીવંત પ્રસારણ ખેડૂત ભાઈઓ બહેનોએ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ ખાતે નિહાળ્યું તેમજ ભરૂચ જિલ્લામાં વિવિધ કૃષિ અને બાગાયતી પાકોમાં પ્રાકૃતિક અને મિલેટ્સની ખેતી કરતાં પાંચ પ્રગતિશીલ ખેડૂત મિત્રોનું ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં નેત્રંગના તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ અને મામલતદાર રીતેશ કોંકણી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત પ્રાકૃતિક ખેતી, મિલેટ્સ, વર્મીકમ્પોસ્ટ, નર્સરી અને ખેત ઓજારોના પ્રદર્શનો મૂકવામાં આવ્યા હતા. જેનું ઉપસ્થિત ખેડૂતો દ્વારા મુલાકાત કરી વિવિધ માહિતી મેળવી હતી. આ કાર્યક્રમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા મહેન્દ્ર પટેલ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત અને કાર્યક્રમ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને કેવીકેનો સમગ્ર સ્ટાફ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.